હા હા, કમાભાઈની મોજ. હા બાપ, જય હો બાપ. હા હા, મોજ. એ તારા દ્વારે વાલા આવું ઓ આવું ઓ શામળિયા, ઓળી ધજા લહેરાવું. એ તારા રંગે હું રંગાવું, હે રંગાવું હો કાનુડા, ગુણલા તારા હું ગાવું. એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો લાલ બની તું આજે થયો છો કઠોર. ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. યા ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હા હા, કમાભાઈ ની મોજ. આ બાપ, જય હો બાપ. કાની આવો તો માખણ ના માટ છે રે, કાની આવો તો માખણ ના માટ છે રે. એ આખા બ્રજને વાલમ તારી વાટ છે રે, આખા બ્રજને વાલમ તારી વાટ છે રે. કાની આવો, કાની આવો, કાની આવો તો માખણ ના માટ છે રે. એ હાર હારી આવો તો માખણ ના માટ છે રે. હા, જય હો. હા, કમાભાઈની મોજ. આ એ હવે વઢવણ ના બોલ નહીં બોલીએ રે, અરે હવે વઢવણ ના બોલ નહીં બોલીએ રે. એ તને ગમશે એવી ઘણી વાત છે રે, તને ગમશે એવી ઘણી વાત છે રે. કાની આવો, આની આવો, કાની આવો તો માખણ ના માલ છે રે. આમ જો, આનું નામ પ્રેમ કહેવાય. તમે આપેલા એમના ખિસ્સામાંથી કાઢી મને આ પાંચસો રૂપિયા એમની નાની બેન ગણીને આપ્યા છે. મને એમણે જૂની વાત યાદ કરાવી કે તમે અમારા કોઠારિયામાં પ્રોગ્રામમાં આવી ગયા છો. હું નાની હતી ત્યારે કોઠારિયામાં પ્રોગ્રામ કરવા ગઈ હતી. મેં પહેલા કીધું એમ કે ભગવાન આરે તમે વાત કરો કે ન કરો, કમાભાઈ આરે વાત કરી લ્યો, એટલે એ ભગવાન જ છે, ભગવાનનું રૂપ છે આ. એમને ક્યારેય પણ સ્ટેજ ઉપરથી પરાણે તમે નીચે આવો, પરાણે ડાકલા ગાતા હોય તો પરાણે ઘણા વિડીયો આવા હું જોઉં છું, એવું ના કરતા, એ તમે પાપના દોષિત બનો છો. એમની ઈચ્છા હોય તો તમારે કેવું ન પડે. આજે કોઈને કેવું પડ્યું કે નીચે જઈને તમે રમો, કારણ કે એમની અંદરથી મોજ આવશે તો જ એ રમશે. બાકી આપણે કરોડ રૂપિયા દેવું તો ઈ નહીં રમે, કારણ કે એ આપણા માણસમાં બધું, આપણને બધું છે. હોશિયારી આપણને આવડે છે, એને નથી આવડતી. એ ભગવાનનું સ્વરૂપ છે, એને ભગવાન માનીને જે પણ બોલાવશે એનું ભગવાન સારું કરશે. અને પરાણનું જે પણ કોઈ કરાવશે એ ક્યારેય સુખી નહીં થાય. હું ઘણા વિડીયો જોઉં છું કે એમને પરાણે, હા, એ બધું ખોટું છે. અમારે કમાભાઈએ મને આ પૈસા દીધા છે, હું આ કાયમ માટે હાચવીને રાખીશ. અને કમાભાઈની નાની બેન છું, પણ હું મારા તરફથી કમાભાઈને કંઈક આપીશ, કારણ કે એમણે મને દીધા છે, એટલે મારે પણ એમને આપવા જોઈએ. મારે ગોતવા પડશે, કારણ કે હું પ્રોગ્રામમાંથી જાઉં ને એટલે ઘરે મારા મમ્મીને આપી દઉં, માના ચરણે બધું ધરી દઉં, પછી ઘરનો વ્યવહાર મને કાંઈ ખબર ન હોય. મારા પાકીટમાં કેટલા પડ્યા છે એ મને ખબર નથી, પણ જે પણ નીકળે એ અમારે કમાભાઈને આ પાંચસો રૂપિયા તો હું કાયમ હાચવીને રાખીશ. આ મારા મમ્મીને નહીં આપું કમાભાઈ, કારણ કે આ તમારી પ્રસાદી છે, એટલે ઠાકરે મને પ્રસાદી દીધી છે એવું માનીને હું લઉં છું. અને આ અમારે કમાભાઈને હું ભેટ આપું છું. ભાઈ બેન, આ ઈશ્વરનું સ્વરૂપ છે બાપ. હવે વઢવેણના બોલ નહીં બોલીએ રે, આરે હવે વઢવેણના બોલ નહીં બોલીએ રે, એ તને ગમશે એવી ઘડી વાત છે રે, તને ગમશે એવી ઘડી વાત છે રે. કાની આવો, કાની આવો, કાની આવો તો માખણના વાટ છે રે, કાની આવો તો માખણના વાટ છે રે. હા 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 કમાભાઈ, હા. અહીંયા મા ભગવતી રૂપલમાના ભાવની એક ફરમાઈશ છે, કારણ કે માના હાથે અહીંયા આવતીકાલે ગૌશાળાનું ઉદ્ઘાટન છે, એટલે આઈમાને પણ અહીંથી યાદ કરીએ.